કડોદરામાં મોબાઈલ ચોરીની શંકા રાખી હત્યારા પાડોશીએ યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો, જે મામલે કડોદરા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડ્યો છે. કડોદરામાં આવેલ જલારામનગર ખાતે એક બિલ્ડિંગમાં રાત્રિ દરમિયાન શુભમ નામનો યુવક ઘરની બહાર સૂતો હતો. તે દરમિયાન બાજુમાં રહેતા સુરેન્દ્ર નામના યુવકનો મોબાઈલ ફોન ચોરી થયો હતો. તે સંદર્ભે બહાર સૂતેલા શુભમ પર શંકા રાખી હત્યારાએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને શુભમ બૂમાબૂમ કરતા શુભમના પિતા આવી જતા શુભમ અને તેના પિતા બંનેને ચપ્પુના ઘા ઝીકી જીવલેણ હુમલો કર્યો હતો અને શુભમ અને તેના પિતાને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં શુભમની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે મામલે પોલીસે હત્યારા સુરેન્દ્રને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ કડોદરા પોલીસે સુરેન્દ્રને ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો આ હત્યારાને કડોદરા પોલીસે ઝડપી પાડ્યો છે, ત્યારે હત્યારાને ઝડપી પાડી અન્ય પૂછપરછ પણ હાથ ધરી છે. ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ પણ સામે આવી શકે તેમ છે.
કડોદરામાં મૂળ પ્રયાગરાજના સંજીવ કેદારનાથ શુક્લા તેમના દીકરા શુભમ સાથે રહેતા હતા. એમની બાજુમાં જ સુરેન્દ્ર શંકરલાલ મહોબિયા રહેતો હતો. સુરેન્દ્ર શંકરલાલ મહોબિયાનો મોબાઈલ ગુમ થતાં તેના મોબાઈલ ચોરી બાબતે શુભમ પર વહેમ હતો, જેના અનુસંધાને ગઈ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રાત્રિના આશરે બે વાગ્યાના સુમારે સુરેન્દ્ર ઘરમાંથી નીકળી એનું પોતાનું ચપ્પુ લઈ અને શુભમ જે સૂતો હતો એને એના ઉપર ચપ્પુના ઘા કરી હુમલો કરેલ. એની બૂમાબૂમ સંભાળતા એના પિતા સંજીવ કેદારનાથ શુક્લા દોડી આવેલ અને વચ્ચે પડતા તેને પણ આરોપી ઈજા કરેલ. આ હુમલામાં શુભમનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયેલ, જે અનુસંધાને કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ. ગુનાની તપાસમાં સ્થળ પર એફએસએલ તથા આજુબાજુના સાક્ષીઓના નિવેદન લેતા આ ગુનો સુરેન્દ્રે કરેલ હોવાનું ઠોસ પુરાવા મળતા સુરેન્દ્રને કડોદરા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને આ બાબતે હાલમાં વધુ તપાસ ચાલુ છે.